દર્શક મિત્રો, Today Gujarati Newsમાં આપનું સ્વાગત છે. હું છું રીના.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમના સોમો એપિસોડ દેશભરમાં ઉત્સુકતાપૂર્વક જોવા મળી રહ્યો છે, ત્યારે ડીસા નગરપાલિકા હોલ ખાતે પોલીસ સ્ટાફ દ્વારા મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો પ્રોગ્રામ રાખ્યો હતો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે પોતાનો સોમો એપિસોડ મન કી બાતનો પૂરો કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો તેમ પ્રમાણે ડીસા પોલીસ પણ આ મન કી બાત પ્રોગ્રામને જોવા માટે આતુર છે. તેના અંતર્ગત આજે એક રેકોર્ડ પણ બનવા જઈ રહ્યા છે. ધ્રુવ પરમાર, Today Gujarati, Banaskantha.
Deesa નગરપાલિકાના સભાગૃહમાં નગરપાલિકા પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમના સોમા એપિસોડ જોવા માટે સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી હતી. ડીસા વિભાગીય પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા દ્વારા પોલીસ સ્ટાફ માટે મન કી બાત કાર્યક્રમ જોવા માટેની વ્યવસ્થા કરવાનું જણાવતા પાલિકા પ્રમુખ દ્વારા નગરપાલિકા સભાગૃહમાં વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓએ સામૂહિક રીતે ઉપસ્થિત રહીને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. ડીસામાં મન કી બાતના સોમા એપિસોડને જોવા માટે દરેક વોર્ડમાં પણ નગરસેવકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં વોર્ડ વાઇઝ પણ સ્થાનિક લોકોએ ઉપસ્થિત રહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ કાર્યક્રમને નિહાળ્યો હતો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.